DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં આવેલા ગીતા મંદિર ખાતે ગીતા જયંતિ નિમિત્તે પંચકુંડી ગીતા હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આવેલા ગીતા મંદિર ખાતે પણ પંચકુંડી ગીતા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પંચકુંડી ગીતા યજ્ઞ ઉપરાંત ગીતા પઠન, ગીતા વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સહિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન તેમજ ગીતાજી પ્રચાર પ્રસારણ અર્થે ગીતા મંદિરના માધ્યમથી ગીતા જયંતીના ઉપલક્ષમાં કરવામાં આવ્યું છે. આ અંગે ગીતા મંદિરના વર્તમાન સંચાલિકા ગીતાબેન શર્માએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
ગણાધિપતયે નમઃ. ચમચી ભરી પાણી પકડી રાખો. અનેન પૂર્વારાધન કૃતેન કર્મણા ભગવાન મહાપયોસ્મિ નર્મદાજલે સ્નાપિતોસી મયા દેવ રત શાંતિ પ્રયચ્છ મે. ચડાવો ત્રણેય ભગવાન ઉપર સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણેશાય નમઃ. સમર્પયામિ. એક કંકુ ચોખાવાળી ફૂલની પાકડી કરી ભગવાન પંચામૃતમ મયા નિત્યમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતમ કર્માંગદેવેભ્યો નમો. એટલે આ તો નજીક લઈ લો, વાહ, પરફેક્ટ. હવે ચમચી ભરી પાણી પકડો અને એક જ ચમચીમાંથી ત્રણ ભાગ કરવાના છે. ગણેશજીનો ઉપર પહેલો ભાગ, બીજો રિદ્ધિ ઉપર અને ત્રીજો સિદ્ધિ માતા. ચમચી ભરી પાણી. ગણેશ, રિદ્ધિ, સિદ્ધિને આપણી આ પૂજા ચડાવીશું. ઓમ મહાગણેશાય નમો નમઃ. પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદકમ સ્નાનમ સમર્પયામિ.
આજે ગીતા જયંતિ નિમિત્તે અમે પંચકોટી ગીતા યજ્ઞનું શુભારંભ કર્યું છે અને મેઇન હેતુ અમારો ગીતા મંદિરનો ગીતા પ્રચાર પ્રસારનું છે. દરેક ગીતા મંદિર એ જ કાર્ય કરે છે. અમારા પૂજ્ય બહેન શ્રી ગીતાબેન હતા, એમને સમાજ સેવા માટે શૂન્યમાંથી સર્જન કરીને આ ગીતા મંદિરમાં ગીતાની પ્રવૃત્તિઓ ખૂબ આગળ વધાવી છે. અને આજે ગુજરાત રાજ્ય તો ખરું, પણ તમે જુઓ જૂનાગઢ છે, કચ્છ છે, બધે આ ગીતા જયંતિના નિમિત્તે એક અઠવાડિયું અમે દરેક બાળકોને બહારના હોય, ખુલ્લો વિભાગ હોય, બધામાં ગીતાના પ્રચાર પ્રસાર માટે એને અનુલક્ષીને અને ગીતાની સ્પર્ધાઓ યોજી છે. અને ગીતાનો પ્રચાર પ્રસાર થાય એના માટે જ અમે બાલવાડીથી 12મા ધોરણ સુધીની અમારી સ્કૂલ છે, એમાં બાલવાડીથી જ ગીતાનું એ લોકોને શિક્ષણ આપીએ, જેથી આજની જે સમસ્યાઓ છે એમાંથી બાળકો બહાર નીકળી શકે, ઉગરી શકે. એ મેન હેતુ અમારો એ છે કે અને ગીતા દ્વારા બાળકો કઈ રીતે પોતાનું જીવન જીવી શકે એ છે મેન હેતુ. અને આ પોતાનો ધર્મ શું છે એ મેન જાણે, કારણ કે અત્યારે તો તમે જુઓ કે બધે માણસો, નાના બાળકો હતાશ ખૂબ થાય છે ને હતાશામાંથી દૂર નીકળવું હોય તો એ લોકો ગીતાનું શિક્ષણ જરૂરી જ છે અને એ જ માર્ગદર્શિકા છે આપણે જીવનની. તો એનું એ લોકો પોતાના જીવનમાં એના જે નિયમો છે પાળે. અત્યારે જો સર્વ વિશ્વ, પૂરા વિશ્વમાં જ ગીતાનો પ્રચાર અને પ્રસાર થયો છે. ગીતાને કેમ બધા? કારણ કે એમાં તમારે જીવન જીવવાની આખી રીત તમને બતાડી છે, એટલે જે પૂરી દુનિયાએ જ, પૂરા વિશ્વે જ ગીતાને અપનાવી છે. અને અમારો હેતુ બી એ જ છે કે ગીતાનો પ્રચાર પ્રસાર ખૂબ થાય. અને આજથી જ અમારા ત્યાંથી ગીતાને અનુલક્ષીને, ગીતાને લગતા જ બધા પરીક્ષાઓ થશે જુદા જુદા બાળકોને, અને એમાં જ ગીતાનું મહત્ત્વ રહે એ જ અમારો મુખ્ય ઉદ્દેશ છે.